તો કેમ છો બધા? મજામાં જશો? મજામાં છો? બધા ચા નાસ્તો કરી દીધો અને સવારના બધાને ગુડ મોર્નિંગ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય સતીચંદ. મિત્રો, બધા ચા નાસ્તો કર્યો? તો સવારના 7:30 વાગી ગયા છે. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. લઈ લો મારું ઘર. આપણે કપડાં વાસણ કરી દીધું, કપડાં ધોઈ દીધા, પાણી ભરી દીધું છે. હવે વાસણ બાકી છે. તો હવે પહેલાં આપણું કામ પતાવી દઈએ. તો મિત્રો, તમે બ્લોગમાં જોડાયા રહેજો. તો હું સૌથી પહેલાં પાણીના બાટલા મૂકી દઉં ભરેલા. તો આપણે પાણીના બાટલા મૂકી દીધા છે. તો ઘર બહાર મૂકતા જઈએ. તો આપણે લોટ લઈ લીધો છે. લોટ બાંધી દઈએ, કેમ કે રોટલી કરવાની છે જમવા માટે. તો લોટ લઈ લીધો, મીઠું નાખી દઉં. તેલ બહુ નહીં નાખવાનું. પરફેક્ટ જ નાખો આપણે.
હવે મિત્રો, લોટ બાંધી દીધો છે. હવે એને ઢાંકીને મૂકી દઈશું. આપણે લોટ ઢાંકી દીધો, હું હાથ ધોઈને આવું મિત્રો. મિત્રો, જો નાસ્તામાં તો આપણે ઢોકળા બનાવી દીધા હતા, ખાલી વઘાર કરવાનો છે. બનાવીને મૂકી દીધા હતા, એટલે પછી વઘાર કરીએ બધા ઉઠે એટલે. આપણે ઢોકળા તો બનાવી રાખ્યા છે, ખાલી વઘાર કરવાનો છે. હવે કંઈક શાક બાક કરી દઈએ.
ટીંડોળા શાક બનાવવાનું છે. મિત્રો, આપણે કાપી લઈએ ધીમે. આ બપોરનું જમવાનું ઢોકળા બનાવ્યા છે અત્યારમાં નાસ્તા માટે. પણ બધા ઉઠે પછી વઘાર કરું, ત્યાં સુધી હું શાક રોટલી બનાવી દઉં. કાલે બાજુમાં લગ્ન છે, જમણવાર છે. હું સાંજે માંડવો બાંધીશ છે એટલે હું તમને બતાવીશ બ્લોગમાં, શોર્ટ વિડીયોમાં. બરાબર. કાલે જમણવાર જરા શાંતિને બધું છે, માંડવો મુહૂર્તનું. હમણાં તો લગ્ન ગાળો એટલો છે કે ના પૂછો વાત. આપણે પહેલાં ટીંડોરાને ભરી દઈએ.
મિત્રો, અત્યારે એવી ગરમી લાગે ને કામ કરતા. ત્યાં તો મેં ગેસ બંધ છે એટલે પંખો કર્યો છે. પછી ગેસ ચાલુ થાય ને એટલે પંખો બંધ કરવો પડે, તો બહુ ગરમી લાગે જમવાનું બનાવવાનું. જમવાનું બનાવવામાં વાર નહીં લાગતી, પણ બધું તૈયાર કરવાનું બહુ વાર લાગે. કપડાં ઇસ્ત્રી કરવાના છે, કાલ લગ્ન છે તો પહેરવા જોઈશે. શર્ટના પેન્ટ બાકી છે, ઇસ્ત્રી કાઢી મૂકી છે પણ ટાઈમ નથી એટલે મારી નથી. હવે આજે તો ટાઈમ કાઢવો જ પડશે, કેમ કે આજે મારે બહુ કામ છે. માથામાં હેરિંગ નાખવાની છે. કોણ છે? પાણી નહીં આવતું એટલે બહાર બૂમાબૂમ ચાલુ છે પાણી વગરની. પાણી આવે તો બૂમાબૂમ ના થાય, પાણી નથી એટલે મેં તો મોટર ચાલુ કરીને ટાંકી ભરી કપડાં ધોઈ લીધા. હવે આપણે જમવાનું બનાવીએ, પાછળથી પાણી આવે તો ઠીક છે, નહીં તો પછી ટાંકી ભરેલી છે, વાસણ ઘસી કાઢવાના છે. શાક વઘારીને વાસણ ઘસવા બેસું. તો આપણે શિંગોડા કાપી દીધા, હવે બટાકું કાપી દેવાનું.
એક નાની બટાકી કાપી દેવાની. તો આપણે હવે શાકને ધોઈને ઢાંકણ મારી દઈએ મિત્રો. તો પહેલાં તો પંખો બંધ કરવો પડશે. તેલનું ડોલકું ઘસવા મૂકી દઉં મિત્રો. તેલ તો તપેલી લેતા હું ભૂલી ગઈ મિત્રો. તો મિત્રો, તપેલી આપણે મૂકી દીધી છે. તો હવે આપણે થોડાક પહેલાં પાપડ તળી દઈશું અડદના, ચા જોડે નાસ્તામાં ઢોકળા, પાપડ અને ચા.
જો, આપણે પાપડ કાઢી દીધા છે, તો થોડાક તરી દઈએ નાસ્તો કરવા માટે. તો મિત્રો, આજનો વિડીયો કંઈક આવો જ હતો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ના કાઢા કરી એક લાઈક કરી દેજો. જય.